બોલવા કરતા બકવા તણી બહુ લાગે છે બીક, થોડું બોલાય ઠાવકું બોલાય તોય ઠીક. સવારે જાનને વળાવવાની હતી તો બાપે ને દીકરી બે મળવા માટે રૂમમાં મળ્યા અને કહ્યું કે દીકરી જે જોઈએ એ તારું જ છે, મીરો મારે તો અહીંયા બીજું કોઈ છે નહીં.
જી.
તે કે બધી વાત સાચી બાપુ, પણ મારે વાસરાની સેવા પૂજા પૂજા સિવાય હું અંજળ લેતી અંજળ લેતી નથી તો મારે વાછરાનું શું થાય?
હા
કે કે બેન વાછરો તો દેવ છે, એ કે કઈ કરિયાવરમાં કેમ કે હું તને દઈ શકું? તો કે ના, વાછરા વાછરા વિના વાસલબા ગાડે નહીં બેહે.
હા. વાછરા દાદાને વાછલબાઈમાં અહીં લઈને આવ્યા ત્યારે પરિવારે અને આ ગામે તેને સ્વીકાર્યા હતા.
vachhrajdada જ્યારે જે ટાઈમ આપ્યો તો એ ટાઈમે જ્યારે વાછલબાઈમાં એ વાત કરી કે આજે vachhrajdada આવવાના છે, તો ગામ પરિવાર બધું આ આપણે બેઠા છે એ સ્થળ ઉપર બધા મળ્યા.
જી.
આકાશમાંથી ઘોડો આવી અને માતાજીએ દુખણા લીધા અને સમાઈ ગયા.
હા
તો ભુવા શબ્દને એકદમ ભોગવી નાખ્યો. ભુવાએ પોતપોતાની રીતે એવું બગાડી અને શબ્દને સુગવાળો કરી નાખ્યો.
હા.
માટે અમે હવે ભુવાતા લખાવતા જ બંધ થઈ ગયા. આપણે ભુવાતા લખાવવું જ નથી, અમે ભુવા શબ્દને કાઢી નાખ્યો.
લખાવાનું જ અહીં દોરા ધાગા ધૂણવામાં અને દાણા જોવામાં માનવામાં આવે છે.
અમે દોરા ધાગા ધૂણવું એથી બહુ દૂર છે, બહુ એટલે બહુ દૂર છે. તમે અમારા મંદિરે તમે બોર્ડ વાંચજો, અમે અહીંયા શ્રદ્ધા રાખો, અંધશ્રદ્ધામાં તો બિલકુલ માનતા નથી.
હા
વિજ્ઞાન એમ કે છે કે હડકવા ઉપડે પછી બંધ ન થાય, એવા હજારો દાખલા છે કે અહીંયા હડકવા ઉપડ્યા પછી પણ બંધ થઈ ગયા છે.
જી જી.
દુલાતા તો એટલા એકવીસમી સદીમાં હતા કે એ તો બિલકુલ અંધશ્રદ્ધામાં ન માનતા,
અંધશ્રદ્ધામાં માનવા પણ જી.
જરા જરાય નહીં.
આમ તો તમે પરચામાં માનતા નથી, સાક્ષાત્કારને માનવા વાળા છો, પણ તોય અહીંનો કઈ એવા પરચા વિશે થોડું જણાવો.
હું તો પરચો એક જ માનું કે એનું સાંજે નામ લ્યો ને સવારે કામ થાય, મોટામાં મોટો પરચો.
વાહ.
મંદિરમાં આવ્યા તો બેસુધ પડેલો વ્યક્તિ ઝેર ચૂસ્યું, બધા સાથે ચાલીને હાલીને ગયો. પછી ગીગા બાપુ બહુ પ્રભાવિત થયા અને ત્યાં ને ત્યાં બેસી અને અઠાવીસ કડીનું છપાખરું લખ્યું. જ્યાં લારા જનૈયા હજારા લઈ હાલો રાણો પ્રણ વાડે લાડો અસ વારત આવે ચોપદારા લલકારા હેમ છડી વાળા કરે.
હા. બાપુ, અહીંના આસ્થા ધરાવતા લોકોને આપ શું કહેવા માંગશો?
મારો ટૂંકો અને ટચ એવો સંદેશ છે કે આપ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી સંપૂર્ણ શ્રદ્ધા રાખી અને દેવને માનો.
જી.
હું એમ નથી કહેતો કે તમે vachhrajdada, તમે જેને માનતા હોય એને સંપૂર્ણ શરણાગતિથી માનો.
આ સ્થાને ભક્તિ, શૌર્ય અને પરંપરાનું અનોખું મિલન થાય છે. vachhrajdada જેની વીરતા, તપસ્યા અને ત્યાગ આજે પણ લોકોમાં પ્રેરણા અને આસ્થા જગાવે છે. એવા મહાન સુરવીર હતા. આપણું સૌભાગ્ય છે કે આપણી સાથે છત્રાવાથી પૂજ્ય શ્રી રણજીત આતા આપણી સાથે ઉપસ્થિત છે, જે તેમના આ વારસાને, આ સાંસ્કૃતિક ઇતિહાસ પ્રેરક અને આ ધામની ગરિમાને આજે પણ આગળ ધપાવી રહ્યા છે, આજે પણ જીવંત રાખી રહ્યા છે. આજે આપણે વાતો કરશું વાછરા દાદાના જીવન ચરિત્ર વિશે, વાછરા દાદાના ઇતિહાસ વિશે, આ છત્રાવાના ઇતિહાસ વિશે, મા વાછલબાઈ માના ઇતિહાસ વિશે, તેમના પિતા દુલા આતાના ઇતિહાસ વિશે અને ઘણી વાતો શ્રદ્ધામાંથી શ્રદ્ધા જ રાખવી જીવનમાં, અંધશ્રદ્ધામાંથી કઈ રીતે શ્રદ્ધા તરફ જવું અને ઘણી વાતો સમજવા જેવી, જાણવા જેવી અને સમાજ ઘડતરની વાતો આતા કરે છે. તો મળીએ પૂજ્ય શ્રી રણજીત આતા છત્રાવાને. આજે આતા આપણે ઘણી વાતો કરવી છે, પણ શરૂઆત આપણે વાછરા દાદાના ઇતિહાસથી કરી, એમના ઉજળા ઇતિહાસથી કરી, જે આપના મુખેથી સાંભળવું છે.
વાછરા દાદા ના અવતારો બે જગ્યાએ બોલે છે.
જી.
એક આપણે મહુવા પાસે ડુંડાસ કતપરનો ઇતિહાસ છે, એક વછરાજ બેટ, જ્યાં દાદાએ રણમાં ધીંગાણું કર્યું ત્યાં વછરાજપુરા વછરાજ બેટ તરીકે ઓળખાય છે.
હા. જી.
એટલે વાછરા દાદા બે જગ્યાએ થયા છે અને બે જગ્યાએ સેમ ઇતિહાસ બતાવે છે.
હા.
પણ વાછરા દાદા જે જે જગ્યાએ થયા હોય ત્યાં, જે સાલમાં થયા હોય, જે જે રીતે થયા રીતે, પણ વાછરા દાદાની એક શક્તિ અદ્ભુત શક્તિ છે, એમાં હું એમાં હું માનું છું.
હા. જી. અહીં છત્રાવાનો શું ઇતિહાસ રહ્યો છે? દાદા અહીં કે ક્યારે અને કેમ આવ્યા?
અમારો વાછરા દાદા સાથે ઇતિહાસ પાડાણાથી જોડાયેલો છે.
જી.
પાડાણાની અંદર એક ચારણ દંપતી રહેતું. હું તમને થોડીક વાત કરું તો તમને સમજાય બધાને.
જી.
પાડાણાની અંદર ચારણ દંપતી રહેતું, એને સંપત્તિ ઘણી હતી પણ સંતતિ નહોતી.
હા.
પછી એને વાછરા દાદાની માનતા કરી કે જો વાછરા દાદા મારે ઘેર દીકરો અથવા દીકરી દે તો હું આજીવન એનો પેઢો બંધાવી અને પછી અન્ન પાણી લઉં. વાછરા દાદાની પ્રેરણાથી ત્યાં દીકરીનો જન્મ થયો એટલે વાછરા દાદાની દીધેલ એટલે વાછલબા નામ રાખ્યું.
જી.
જે બાપના સંસ્કારો હતા, સવારમાં ઉઠી સેવા પાઠ પૂજા કરી અને અન્ન જળ લેવું, એ જ દીકરીમાં સંસ્કારો આવ્યા.
જી.
એમ થતા થતા દીકરીની યુવાન અવસ્થા થઈ એટલે chhatrava અમારે ઘરેથી જ ત્યાં સંબંધ કર્યો વાછલબાઈ સાથે.
હા.
અને ટૂંકમાં વાત કરું તો જ્યારે અહીંથી જાડી જાન જોડી છત્રાવાથી અને પાડાણા ગયા, જાન આઠ દિવસ રોકાણી. સવારે જાનને વળાવવાની હતી તો બાપે ને દીકરી બે મળવા માટે રૂમમાં મળ્યા અને કહ્યું કે દીકરી જે જોઈએ એ તારું જ છે, મીરો મારે તો અહીંયા બીજું કોઈ છે નહીં.
જી.
તે કે બધી વાત સાચી બાપુ, પણ મારે વાસરાની સેવા પૂજા પૂજા સિવાય હું અંજળ લેતી અંજળ લેતી નથી તો મારે વાછરાનું શું થાય?
હા.
કે કે બેન વાછરો તો દેવ છે, એ કે કઈ કરિયાવરમાં કેમ કે હું તને દઈ શકું? તો કે ના, વાછરા વાછરા વિના વાસલબા ગાડે નહીં બેહે.
હા.
જો દીકરી આવા ટાઈમે સાસરે ન જાય તો બાપ ઉપર શું વીતે?
જી.
સમાજ સગા સંબંધીઓ આવ્યા હોય.
એટલે એમણે ચિંતામાં ને ચિંતામાં બધા રાત્રે સૂઈ ગયા. સવારે જે વાછરા દાદા રસ્તો આપે એ.
હા
રાત્રે વાછરા દાદા વાછલબાને સપનામાં આવ્યા કે બેન તું chhatrava હાહરે જા, આજથી આઠમે દિવસે હું chhatrava આવું.
જી.
ટૂંકમાં વાત કરું તો વાછલબાઈએ કીધું કે આ તો સ્વપ્ન છે, આની આની કંઈક પણ આનું નિશાની આપો તો હું માનું.
હા.
તો કે સવારમાં ઉઠો, ખોરડા ઉપર શ્રીફળ હોય તો તમારે માનવું. જે સવારમાં ઉઠી ખોરડા ઉપર શ્રીફળ હતું એ લઈ અને chhatrava સાસરે આવ્યા. આ રીતે અમારો વાછરા દાદા સાથે ઇતિહાસ સંકળાયેલો છે.
અહીં દાદા હાજરા હાજર બેઠા છે, રાતે કામ માનો દિવસે થઈ જાય. અહીં કેવી કેવી પ્રકારની માનતાઓ થાય છે?
અહીંયા તોરવાની સાકર ભારોભાર, પૈસા ભારોભાર તોરવાની માનતા આવે છે.
જી જી.
પછી દાદાનો મેળાની માનતા આવે છે, મેળામાં સવા મણના નિવેદ થાય એ ટાઈપની માનતા આવે છે. અને ઘણી ઘણી દેશ વિદેશથી ઘણી માનતાઓ આવે છે.
વાછરા દાદાને વાછલબાઈમાં અહીં લઈને આવ્યા ત્યારે પરિવારે અને આ ગામે તેને સ્વીકાર્યા હતા અને પ્રથમ વખત અહીં મંદિર ક્યારે બન્યું?
વાછરા દાદા જ્યારે જે ટાઈમ આપ્યો તો એ ટાઈમે જ્યારે વાછલબાઈમાં વાત કરી કે આજે વાછરા દાદા આવવાના છે, તો ગામ પરિવાર બધું આ આપણે બેઠા છે એ સ્થળ ઉપર બધા મળ્યા.
જી.
આકાશમાંથી ઘોડો આવી અને માતાજીએ દુખણા લીધા અને સમાઈ ગયા.
હા.
અને દુખણા લીધા એટલે ત્યાં એક ફળું જ હતું, એ અત્યારે ફળું અને જે સ્વપ્નમાં આવેલ શ્રીફળ એની અમે પૂજા કરીએ છીએ.
વાહ.
વાછરા દાદાના મંદિરની સ્થાપના, ઘોડાની સ્થાપના ગમે ત્યાં યજ્ઞ કરીને પધરાવા હોય ત્યાં પધરાવી શકીએ, પણ આપણે વાછરા દાદા સ્વયંભૂ આવેલા છે.
હા. જી.
જ્યાં જ્યાં શંકર ભગવાનના મંદિર દરેક જગ્યાએ ગામડે ગામડે હોય, પણ જ્યાં પોતે જ પોતાની રીતે બેઠા હોય, જ્યોતિ કેવું જ્યોતિર્લિંગ જેવું કામકાજ કહેવાય, એમ આપણું આ એક જ્યોતિર્લિંગ જેવું કાર્ય છે.
હા હા. વાછલબાઈમાં અહીં કેટલા વર્ષ પહેલા આવેલા અને અહીં આપના પરિવારમાં આવ્યા પછી વિશેષ આશીર્વાદ?
અમારી આમ જોઈએ તો અઢાર ઓગણીસ પેઢીથી થઈ ગઈ વાછલબાઈમાં અહીંથી અમારી ગણીએ તો.
જી. હા.
મને આવડતી આઠથી નવ પેઢીના નામ તો મને કદાચ આવડે છે. મારા પિતાશ્રી દુલા હતા, દુલા રાજદે, રાજદે ખીમા, ખીમા નારણદાસ, નારણદાસ કરસનદાસ, કરસનદાસ અજા, અજા હોથી, હોથી ભીમા અને ભીમા પાછું રાજદે.
જી. હા.
એટલી પેઢી થયા તો મને મોઢે છે, બાકી અઢાર ઓગણીસ પેઢી થઈ હશે. શરૂઆતમાં વાછલબાઈમાંથી મોટા દીકરાના જે ઘરના હોય એ સેવા પૂજા કરતા, પણ અમારે અહીંયા સરપડસના એવા કોઈ કેસ આવતા વાછરા દાદાના આશીર્વાદથી કોઈને હડકાયું કોઈ દાણા દેવા હોય તો એ માટે થઈને બૈરાઓને ક્યારેક એવો સમય હોય કે મંદિરમાં ન જઈ શકે, તો ત્રણ ચાર પેઢી પછી માતાજીએ રજા લઈ દાદા પાસે અને મોટા દીકરા હસ્તક પૂજા સોંપી દીધી.
હા. જી. નો. હા. હા.
એટલે પછી ત્યારથી અમે મોટા દીકરા હસ્તક અમે પૂજા કરતા આવીએ છીએ દાદાની.
આપના પૂર્વજોનો પહેલાનો શું ઇતિહાસ રહ્યો છે અને દાદાના બેસણા પછીનો શું ઇતિહાસ રહ્યો છે?
અમારો ઇતિહાસ તો ખરેખર તો પ્રસિદ્ધ વાછરા દાદા આવ્યા પછીનો જ છે.
જી. હા.
બધા જે અમને અહીંયા મંદિરના મહંત તરીકે કે મહંત કે મઠાધીશ કહેતા હોય એમ અહીંયા અમને ભુવાતા તરીકે સંબોધે છે.
જી.
ભુવા શબ્દ એકદમ સરસ શબ્દ હતો, તો ભુવા શબ્દને એકદમ ભોગવી નાખ્યો.
હા. હા.
ભુવા શબ્દને બોલવાથી તમારા મગજમાં એક જ તસવીર ઊભી થાય, કાળી ધાબળી હશે, લાંબી ડાળા માળા હશે, લાંબી દાઢી હશે.
હા.
ભુવાએ પોતપોતાની રીતે એવું બગાડી અને શબ્દને સુગવાળો કરી નાખ્યો.
હા.
માટે અમે હવે ભુવાતા લખાવતા જ બંધ થઈ ગયા. આપણે ભુવાતા લખાવવું જ નથી, કારણ કે આ બે હરલિયા પહેરવાથી કે કંઈ પણ કરવાથી કંઈક લાયસન્સ મળી જતું નથી, આની ઉપર કોઈ પાબંદી નથી.
લખાવાનું જ નહીં. હા. હા.
એટલે હવે આ બધા સાથે આપણું નામ ન જોડાય ને આપણે આમાં એકવીસમી સદીના ભુવાતા તરીકે આપણે નવો ચીલો પાડીએ. એટલે હવે અમે ખાલી રણજીત આતા, દુલા હતા એમ આતા શબ્દ સાથે અમે સંકળાયેલા છે.
જી.
અને આખો સમાજ અહીંયા અમારી આજુબાજુ mer સમાજ છે અને mer સમાજ છે એને સાથે આપણો આતા દીકરાનો સંબંધ છે.
જી. જી.
આપણી છ મહિનાની દીકરી હોય તો એ આઈ કહીને બોલાવે, આપણો છ મહિનાનો દીકરો હોય તો એ આતા કહીને બોલાવે.
હા.
એટલે અમે રણજીત આતા, દુલા હતા એમ આતા તરીકેનું સંબોધન સ્વીકારી અમે ભુવા શબ્દને કાઢી નાખ્યો છે.
આ આતા તરીકે સ્થાપના કઈ રીતે થાય છે, એના કઈ નીતિ નિયમો છે?
ના, અમારા માતાજીએ દાદાએ જે કંઈ આશીર્વાદ આપેલા છે કે મોટા દીકરા હસ્તક જ પૂજા, એટલે અમારે કોઈ જાતની કોઈ સ્થાપના કરવાની આવતી નથી.
જી.
જ્યારે બાપા દેવ થાય ત્યારે સીધો એ વારસદાર તરીકે નિમાય જ જાય છે.
હા. આતા તરીકે આપની શું ભૂમિકા હોય છે અહીં?
અમારે અહીંયા ભૂમિકામાં તો આતા તરીકેની જવાબદારી તો બહુ મોટી છે.
જી.
આશ્રમ ચલાવવો, સાથે ગૃહસ્થાશ્રમ ચલાવવો
હા હા.
અને આખી મંદિરની દેખરેખ રાખવી અને જે કંઈ પ્રણાલિકા છે એને જાળવી રાખવાની જવાબદારી મોટી છે.
હા. અહીં દોરા ધાગા ધૂણવામાં અને દાણા જોવામાં માનવામાં આવે છે?
અમે દોરા ધાગા ધૂણવું એથી બહુ દૂર છે, બહુ એટલે બહુ દૂર છે. તમે અમારા મંદિરે તમે બોર્ડ વાંચજો, અમે અહીંયા શ્રદ્ધા રાખો, અંધશ્રદ્ધામાં તો બિલકુલ માનતા નથી.
હા.
અમે કૂતરું કરડે એટલે પેલા આમથી દાણા આપીએ તો પેલા ઇન્જેક્શન દેવડાવો, પછી અમે દાણા આપશું.
જી. હા.
સરપડસ થાય દાણા આલ્યો, દવાખાને વયા જાઓ.
દવાખાને.
આજે એકસો આઠ ને ફોન કરો એટલે પંદર મિનિટમાં એકસો આઠ આવે છે.
હા.
હજારો કામ આપણી પેઢીમાં થયા છે.
જી.
જ્યારે હવે તો વાટ ક્યારે જોવાની છે કે ન થાય ત્યારે.
ત્યારે. હા.
અત્યારે ભુવાઓના નામ બહુ ખરાબ છે, ભુવાઓ રજા નથી આપતા, ભુવાઓ આમ નથી કરતા.
હા.
એ આપણી ઉજળી પરંપરાને કલંક ન લાગે એવી રીતે અમે અહીંયા રહીએ છીએ.
એટલે આ પ્રથા પેલા શરૂ હતી અને એને બંધ કોણે કરી અને કેમ કરી?
પેલા અમારે અહીંયા કોઈને સરપડસ થાય તો પેલા રજા લેવા આવતા કે અમે આને લઈ આવીએ મંદિરે, તો બેસુધ હાલતમાં હોય તો રજા આપે તો મંદિરમાં લઈ આવતા, એનું ઝેર ચૂહી અને એ બધાએ સાથે ચાલીને વયો જતો, એવા હજારો દાખલા છે.
જી. હા. હા.
વિજ્ઞાન એમ કે છે કે હડકવા ઉપડે પછી બંધ ન થાય, એવા હજારો દાખલા છે કે અહીંયા હડકવા ઉપડ્યા પછી પણ બંધ થઈ ગયા છે.
જી.
પણ અમે અત્યારે એકવીમી સદી સાથે ચાલી અને ખાલી દાણસો માણસોને દાણા આપી અને દવાખાનાની રજા આપી દઈએ છીએ.
ઘણા ધર્મસ્થાનોમાં અત્યારે અંધશ્રદ્ધા વધુ ફેલાય છે, એટલે એ માટે તમે અહીંયા શું કાળજી રાખો છો?
અમે દરેક માણસને કહીએ છીએ કે ભાઈ તમે અંધશ્રદ્ધાથી દૂર રહ્યો, ધૂણવાથી દૂર રહ્યો, દોરા ધાગાથી દૂર રહ્યો, ખોટું જોવડાવવાથી દૂર રહ્યો.
જી.
અમે ઘણી ઘણી સલાહો આપીએ છીએ અને જો એને ગમે તો પાછા આવશે, ન ગમે તો ડાડો બેલી.
હા, અહીંના કોઈ તહેવાર, તિથિઓ, કોઈ રીતિ રિવાજો?
અહીંયા અમે નવ આસો મહિનાની નવરાત્રી નવે નવ દિવસ ઉજવીએ છીએ,
જી. એટલા જ, બીજું કોઈ નહીં.
બીજું કોઈ ઉજવતા નથી.
માં આપના પિતા દુલા આતાનો શું ઇતિહાસ રહ્યો છે અને એમના જીવન વિશે જણાવો, અને આપને તેમની કઈ યાદગીરી હોય, જેમને આપને કઈ વાત કરી હોય એ વિશે જણાવો, જે આપને કંઈક જીવનમાં કંઈક કામ લાગ્યું હોય એવી વાતો.
હું તો હજી કોઈ માણસ આવે તો પ્રેમથી જવાબ આપું.
જી.
દુલાતા તો એટલા એકવીમી સદીમાં હતા કે એ તો બિલકુલ અંધશ્રદ્ધામાં ન માનતા,
અંધશ્રદ્ધામાં માનવા પણ જ નહીં.
જરા જરાય નહીં.
જી.
અને દુલા હતા એ તો ઘણો વિકાસ કરી પોતે યુકે ગયા, ત્યાંથી આવી અહીંયા મંદિરનું બાર બહારના જગ્યામાં જ્યાં વાછરા દાદા સમાઈ ગયા હતા, અમે મૂળ જગ્યાએ જ્યાં ત્યાંથી ગામમાંથી અહીંયા સ્થાપના કરી અને આવડો આશ્રમ જેવો દુલા હતા એ તો મને રોડ ઉપર બેહાડી દીધો.
હા. વાહ. અહીંના મેર સમાજ વાછરડાને ખૂબ માને છે અને ચારણને તો ભગવાન માને છે, એનું શું કારણ?
ચારણ અને મેરને તો એક આદિકાળનો આમ તો સંબંધ છે.
હા.
મેર કોમ છે આમ તો રાજપૂત કોમ છે,
જી.
પછી તો એના ગામ ને ગામ શાખથી ને એવી રીતે મૂળ તો ને આપણે રજપૂતો સાથે જૂનો સંબંધ છે. મારા નાના બાપુનો એક દુહો છે કે જૂની ટેકને જાળવી રાખી રજપૂત ચારણની રીત, પાળી ખરેખરની પ્રીત વહાર કરીને વાછરા.
જી. હા. વાહ. આ ધર્મસ્થાને કે હવે શું નવા પ્રોજેક્ટ, નવા શું વિકાસના કાર્યો થઈ રહ્યા છે?
જો અત્યારે દસ બાર રૂમની ઉતારા માટેની વ્યવસ્થા, બેસવાનું બિલ્ડિંગ, ભોજનાલય છે, પછી રાંધવા માટેના રસોડા, ગોડાઉનો એવું બને છે અને હજી વિકાસની પરંપરા ચાલુ છે.
હા. આમ તો તમે પરચામાં માનતા નથી, સાક્ષાત્કારને માનવા વાળા છો, પણ તોય અહીંનો કોઈ એવા પરચા વિશે થોડું જણાવો.
હું તો પરચો એક જ માનું કે એનું સાંજે નામ લ્યો ને સવારે કામ થાય, મોટામાં મોટો પરચો.
વાહ. અહીં દાદાની જગ્યામાં નવરાત્રી ઉજવાય છે, કેટલા વર્ષોથી આ નવરાત્રી ઉજવાય છે?
નવરાત્રી જ્યાંથી વાછલબાઈમાં આવ્યા ત્યારથી અમે નવરાત્રી ઉજવીએ છીએ.
જી.
નવમે દિવસે ભોગસર, chhatrava અને બહારના સેવકોના નિવેદ આવે છે, નિવેદ રંધાય છે. નવમે દિવસે નિવેદ ધરાઈ જાય એટલે અમારી નવરાત્રી પૂર્ણ થાય છે.
અહીં મંદિરના કઈ નીતિ નિયમો ખરા?
નીતિ નિયમો જે કંઈ આપણે હિન્દુ ધર્મમાં જે નિયમો આવતા એ નિયમો બધા પાળીએ છીએ.
જી. અહીં છત્રાવામાં ગીગા બાપુએ એક છપાકરું લખ્યું, લારા જાનૈયા હજારા, એ લખવાનું કારણ શું હતું?
હાજી, ગીગા બાપુ chhatravaના અહીંયા મેરુભા બાપુને ત્યાં મહેમાન થયા હતા અને ત્યારે અમારે મંદિરે ધા આવતી.
જી
ધા આવવી એટલે એક કોઈને સર્પદંશ થયો હોય તો લઈ આવતા.
જી
ત્યારે ઢોલ વાગતો. ઢોલ વાગે એટલે આખા ગામમાં ખબર પડે કે કોઈને સર્પદંશ થયો છે, તો આખું ગામ કોઈ ખાટલે ન બેસે, છોકરા ન ધવડાવે, ગાય કે ભેંસને ન દોવે અને બધા એક જ આર્તનાદથી પ્રાર્થના કરે કે જે આવ્યા એને સારું થઈ જાય.
જી હા જી
એ ટાઈમે બરોબર એક વખત મેરુભા બાપુને ત્યાં ગીગા બાપુ મહેમાન થયેલા અને બપોરના ટાઈમે ઢોલ વાગ્યો.
હા
ઢોલ વાગ્યો એટલે ગીગા બાપુએ પૂછ્યું કે મેરુભા બાપુ, આ અત્યારે ઢોલ કઈ પ્રસંગ છે ગામમાં? તો કે ના, મંદિરે ધા આવી છે.
જી
તો પછી મેરુભા બાપુએ બધી વાત કરી કે તો મારે જોવા જવું છે.
હા
મંદિરમાં આવ્યા તો બેસુધ પડેલો વ્યક્તિ ઝેર ચૂસ્યું, બધા સાથે ચાલીને હાલીને ગયો.
હમ
પછી ગીગા બાપુ બહુ પ્રભાવિત થયા અને ત્યાં ને ત્યાં બેસી અને અઠાવીસ કડીનું છપાખરું લખ્યું. જ્યાં લારા જનૈયા હજારા લઈ હાલો રાણો પ્રાણો વાડે લાડો અસ વારત આવે ચોપદારા લલકારા હેમ છડી વાળા કરે, જે શબ્દો એ અઠાવીસ કડીનું એકસો ને આઠ કડીનું માળા થાય એવું એણે છપાખરું લખ્યું.
હા વાહ વાહ. આપ આપના નાના બાપુ ખૂબ સારા કવિ હતા. એમની એક પ્રિય રચના?
મારા નાના બાપુએ રામાયણ ઉપર આખી જિંદગી કુરબાન કરી દીધી.
રામાયણ.
સૂતા, બેસતા, ઉઠતા, હાલતા, ચાલતા રામાયણ સિવાય કોઈ વસ્તુ નહીં. એમણે જીવનની અંદર ત્રણ કા ચાર ગ્રંથો બહાર પાડ્યા. પહેલું પુસ્તક દિવ્ય ધારા, પછી બીજું પુસ્તક આવ્યું રામ રસામૃત, પછી એમણે ત્રીજું તુલસીના ન્યાય પ્રમાણે સંપૂર્ણ રામાયણ લખી, એનું નામ છે રામ રચેન્દુ ચંદ્રિકા.
જી જી હા જી
બીજું પુસ્તક આવ્યું, ચોથું પુસ્તક આવ્યું એનું કૃષ્ણાયન, જે ભાગવતનો દસમો સ્કંદ કહેવાય, કૃષ્ણ ચરિત્ર આખું આવ્યું.
જી
અને પછી છેલ્લે છેલ્લા ટાઈમમાં સ્વામિનારાયણ ભગવાનની એક શિક્ષાપત્રી લખી અને પોતે ભગવાનના ધામમાં વયા ગયા.
જી
એમની રચનાઓ તો ઘણી છે. એમાં અમારા mer સમાજ ને અમારા vachhrajdadaના મંદિરને બહુ મોટી પ્રસિદ્ધિ અપાવી હોય તો બેની બાને કોલતો આપી પાડાણેથી વાછરો આવે, એ રચના એ તો સૌરાષ્ટ્રના કોઈ કલાકાર બોલ્યા નથી એવું નથી બન્યું એવી રચના એની.
પાછળ
અને એમના રામાયણના મૌલિક પ્રસંગો પણ ઘણા.
જી. આપના નાના બાપુ સાથે આપે સમય વિતાવ્યો હશે મારા ખ્યાલ મુજબ, અને તે તે સમયની કેવી યાદીઓ છે આપની પર?
એ સમય તો મારો સુવર્ણ કાળ હતો, કારણ કે ત્યારે હું સાત આઠ નવ એમની સાથે ભણેલો એમની પાસે.
જી જી
દરરોજ પાંચથી છ રામાયણ સાંભળવાનો મને મોકો મળે. સવારમાં ઉઠીને એમની પાસે રામાયણ ભણવાનો મોકો મળે, સાંભળવાની સાથે ભણવાની.
હા
અને પોતે કોઈ પણ રામાયણ લખતા ત્યારે સારી રચના આવે તો મને બોલાવી અને કે બેટા બોલ, અને હું એની સામે કાલી ગેલી ભાષામાં બોલું.
જી.
એ જે મને આનંદ આવ્યો એ મારો એક સુવર્ણકાળ જેવો હું ગણું છું.
હા
મારા નાના બાપુનું કંઈ પણ લખાણ હોય તો મને લખવા આપે, મને મારી ભૂલ થઈ હોય તો મને ખીજાઈને કે તારી તો ભૂલ થાવી જ ન જોઈએ.
હા
આવી રીતે મને ઘડી અને હું કંઈ પણ બે શબ્દો અત્યારે જો તમારી સામે બોલી શકું હોય તો મારા નાના બાપુના પ્રતાપે.
વાહ. આપના નાના બાપુ એ રામાયણ માથે વધુ ભાર મૂક્યો છે. રામાયણનો આપને પ્રિય પ્રસંગ જે બા આપના આપના નાના બાપુએ લખ્યો હોય?
નાના બાપુના પોતાની મૌલિક રચનાઓ ઘણી છે.
જી.
એમાં ગીધોક્તિ છે, એક વીરડો છે, કઈ કઈનો વિરહ છે, એવા એમાં મને વીરડો અતિ ગમે.
જી. જી. જી.
વીરડાની જો થોડીક તમને વાત છણાવટ આપું તો રામ લક્ષ્મણ જાનકી આગે રામ અનુજ પુની પાછે મુનિવર વેશ બને અતિ કાછે.
હા હા
ત્રણેય હાલ્યા જાય છે જંગલમાં અને રામને તરસ લાગે છે.
જી.
એટલે રામ પ્રભુ રામે એમ કીધું કે દેવી નદીમાંથી પાણી ભરી જાઓ, મારે પાણી પીવું છે.
જી.
જાનકીજી પાણી ભરવા ગયા તો જોયું તો એમ કહ્યું કે આ પાણી તો કોઈ પણ દૂષિત કરેલું હોય, મારા રામને આવું હેઠું પાણી ન પીવડાવે.
હા.
એટલે એણે રેતીમાં એક વીરડો ગાળ્યો અને વીરડો ગાળ્યા પછી એને ઉલેચવાની એક પદ્ધતિ છે, થપાટું મારીને.
જી.
એટલે જાનકીજી વીરડો ઉલેચે, થપાટું મારે, પણ વીરડો તાજો થતો નથી. એમાં ત્રણ ચાર ભીલની કન્યાઓ ત્યાંથી નીકળી અને આ દ્રશ્ય જોયું કે ઓહો, આ તો કોઈ રાજઘરાનાના લાગે છે, આ તો કોઈક રાજકુંવરી લાગે છે કે આ ના અહીંયા જંગલમાં.
હા.
એટલે એણે જાનકીજીને પ્રશ્ન કર્યો કે હે બેન, હે માં, તું છે કોણ, કોની દીકરી છો, કોના ઘરના છો?
જી.
અને મારા નાના બાપુએ સવૈયામાં લખ્યો, મેં મિથિલેશ ભુવાલ સુતા હસી સુમુખી કલબાની, વંશ વિભાકર મેં કુલ ભૂષણ, રાઘવ કે ઘર કી મહારાની, પાવ ધૈર્યો ન કબુ બન મેં, ભાવી પ્રભાવન ને બન આની, નાથ ત્રસા લગી નારણ કે નિખસી ભરને તટની મહુપાની.
હા. વાહ.
મેં મિથિલેશ ભુવાલ સુતા હસી સુમુખી કલબાની, હું મિથિલાના રાજા જનકની દીકરી છું.
જી.
અને પછી જરાક હસ્યા, બાપની ઓળખાણ દઈને પોતે હસ્યા અને પોતાના જ્યારે ધણીની ઓળખાણ આપી કે વંશ વિભાકર મેં કુલ ભૂષણ, ત્યારે જરાક આમ ખુમારીથી જવાબ આપ્યો, હું વંશ સૂર્યવંશમાં ઉત્પન્ન થયેલ રામની ઘરના છું, મારા ભાવિના પ્રભાવના કારણે હું જંગલમાં આવી છું, મેં કોઈ દી જંગલમાં પગ દીધો નથી.
હા.
અને એવી સુંદર રચનાઓ નાનદાન બાપુની ઘણી છે.
જી.
રામાયણમાંથી આપ શું બોધ લ્યો છો અને રામાયણનો આપનો પ્રિય પ્રસંગ અથવા પ્રિય પ્રિય પાત્ર?
રામાયણમાંથી હું તો બોધ તો હું રામાયણની દરેક ચોપાઈ એક બોધ છે.
હા
આખા જગતને ઠરી ઠામ થવાનું ઠેકાણું હોય તો એ રામાયણ છે.
જી
રામાયણ તો ઘરે ઘરનું ગાન હોવું જોઈએ.
જી
અને રામાયણ અમારે ચારણમાં, ચારણ સમાજમાં તો એવું છે કે ચારણ સૌ સરસ્વતીને સેવે ને ગીત રામાયણ ગાય.
હા જી. આપ દુલા હતા પછી જ્યારે ગાદી આવ્યા ત્યારબાદ આપે શું એવા ધર્મના કાર્યો કર્યા?
આજ બે હજાર એક બે હજાર ઓગણીસમાં દુલાતા દેવ થયા પછી ઓગણીસ ને વીસ તો બે વખત તો કોરોના કાળ હતો, બે વર્ષ તો.
હા
એ પછી બે હજાર એકવીસ કા બાવીસની અંદર એકાવન કુંડી યજ્ઞ કર્યો.
જી.
અમારી બાજુનું નેરાણા ગામ છે, ત્યાં એક પુતિયાઈમાં હતા.
હા
આખી જિંદગી સોનબાઈ માની ભક્તિ કરી. એમને એવું હતું કે આપણે અહીંયા એક કાર્ય કરવું છે,
જી.
તો એ વખતે અમે એકાવન કુંડી યજ્ઞ કર્યો અને બે દિવસનો કાર્યક્રમ કર્યો. એ પછી આ બે હજાર ચોવીસની અંદર ગત વૈશાખ સુદ બીજ અને ત્રીજના એકાવન કુંડી યજ્ઞ બે દિવસ અને એકાવન સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું.
જી જી.
એ યોગ છે કે આજથી બે હજાર ત્રીસને માસ વૈશાખે અને બીજ બુધે આઈ શ્રી વાસલબાઈ માની જ્યારે અમે મૂર્તિ પ્રતિષ્ઠા કરી, આઈ શ્રી સોનબાઈ માના હાથે, સોનબાઈ માના હાથે થયેલી.
જી. સોનબાઈ માના હાથે થયેલી. જી
એને પચાસ વર્ષ પૂર્ણ થતા એકાવન એકાવન તરીકે અમે ઉજવવાનું નક્કી કર્યું હતું.
જી.
એટલે એના હિસાબે એકાવન સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન અને એકાવન કુંડી મહારુદ્ર યજ્ઞનું આયોજન કર્યું હતું.
જી. અહીં આ ગામમાં ચારણ શક્તિના બીજા મંદિરો ખરા?
હા, અમારી જ પેઢીની અંદર આ શ્રી સુંદરબાઈમાં થઈ ગયા.
હા
આ સુંદરબાઈમાંનો પ્રસંગ છે સોળ પંચાણનો, સંવંત સોળ પંચાણ અને માસ વૈશાખ વદા.
જી. હા
આ ગામ દરેક ગામ મેરના છે એ એક એક શાખ માથે હોય છે.
જી.
ઓડદર ગામ હોય તો ઓડેદરા હોય, તરખઈ ગામ હોય તો તરખલ્લા હોય, મોડદર હોય તો મોડદરા હોય.
જી.
એમ ત્યારે આ ગામમાં છતરાવ્યા mer રહેતા.
જી.
એટલે એમને છતરાવ્યા mer અને માતાજીને વાછલ સુંદરબાઈ માતાજીને જમીનના ભાગ્યા બાબતમાંથી વાંધો પડ્યો અને માતાજીએ શ્રાપ આપ્યો કે ત્રીસ દિવસની અંદર જો કોઈ મારા શ્રાપે ત્રીસ દિવસની અંદર જો મરી જાય, મારા શ્રાપે ત્રીસ દિવસની જો એકત્રીસ દિવસ થાય તો એના મોતે મર્યા કહેવાય.
જી. હા જી
એમ સુંદરબાઈમાએ શ્રાપ આપી અને બીજે દિવસે સત લેવાનું નક્કી કર્યું.
જી.
એમના મોઢાના માનેલ ભાઈ હતા વૈદે ખૂટી બખલ્લા, એમને રાત્રે સ્વપ્નમાં ગયા કે ભાઈ હું સવારે સત લઉં છું તો તું છેલ્લું મારું કાપડું લઈને આવી જા.
હા
વૈદે ખૂટી સ્વપ્નના આધારે કાપડું ને ચૂંદડી લઈને આવ્યા અને નિશાની આપી હતી કે તું આવી ત્યારે શે બળતી હે, ચાલુ શેમાં મને તું
હા
કાપડું દેજે અને શ્રીફળ દેજે.
જી.
વૈદે ખૂટીએ સાલું સે બળતી હતી એમાં કાપડું ને શ્રીફળ આપ્યા. માતાજીએ હથો હથ લઈને આશીર્વાદ આપ્યા કે આ ગામમાં તો હવે કોઈ રહે નહીં, માટે હવે તમે ખૂટી ખૂટી વૈદે ખૂટીને કે તું તોરણ બાંધજે, ખૂટિયા થઈને ખૂટિયા ન થતા ખૂટી થઈને રહેજો, એવા આશીર્વાદ આપી અને તમારું આ ગામનું તોરણ હવે તમે બાંધજો.
જી. હા. Chhatravama માં મેરુભા બાપુ પણ થઈ ગયા.
હાજી,
મેરુભા બાપુ વિશે થોડું જણાવો.
મેરુભા બાપુની તો હું મારે વાત કરવી, એ એનું ગહેકતું ગળું.
હા. જી.
મેરુભા બાપુ બહુ અજાચક ચારણ હતા.
જી.
આ જમાનામાં જેમ ધીરુભાઈ અંબાણી છે એમ એ જમાનામાં નાનજી હેઠનું નામ નાનજી કાલિદાસ મહેતા, એને એકબીજાને ગળે ગાંઠ્યું અને મેરુભા બાપુની પ્રસિદ્ધિ એને એના જે ગાવાની ઢબ હતી એ તો એક આખી અલૌકિક હતી.
હા. હા.
એનું નરવું ગળું હતું
નરવું.
કે પાંચ હજારની મેદની બેઠી હોય અને કદાચ માઇક ન હોય ને મેરુભા ગઢવી ઊભા થાય તો છેડા સુધી અવાજ જાય સો ટકા.
હા.
પછી માતાજીએ સત લીધા પછી બીજે જ દિવસે એક સાથે પાંચસો ને પચાસ કપાઈ ગયા છત્રાવિયા મેર,
જી. ઓહો.
બીજે જ દિવસે. અને એ પછી વૈદે ખૂટી એના દીકરો વાઘો અને ભોજો બે દીકરાને લઈ આવ્યા. વાઘાના વાઘાણી થયા અને ભોજાના ભોજાણી થયા.
હા.
આપણે જે આ વાછરા દાદાનું મંદિર છે એની આજુબાજુમાં ભોજાણી વિસ્તાર છે અને ગામની ઉગમણી દિશામાં વાઘાણી ડાયરો રહે છે.
જી.
એમ આ ગામ ખૂટી મેરનું છે.
બાપુ, અહીંના આસ્થા ધરાવતા લોકોને આપ શું કહેવા માંગશો?
મારો ટૂંકો અને ટચ એવો સંદેશ છે કે આપ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી સંપૂર્ણ શ્રદ્ધા રાખી અને દેવને માનો.
જી.
હું એમ નથી કહેતો કે તમે vachhrajdada, તમે જેને માનતા હોય એને સંપૂર્ણ શરણાગતિથી માનો.
જી.
વાછરા દાદા ને સોલંકી તો માને જ છે, એમ અઢારે અઢારની વર્ણની માથે આસ્થાનું પ્રતીક છે vachhrajdada.
જી.
તો vachhrajdada બધાની સદા સહાય કરે, બધાને ડાડો બેલી.
હા. હા, બાપુએ બહુ સારી વાતો કરી. રણજીત તાતાનો ખૂબ ખૂબ આભાર. આપ અમારા પોડકાસ્ટ સાથમાં જોડાણા અને ખૂબ સારી અને જાણવા જેવી વાતો કરી. મળતા રહીએ નવા પોડકાસ્ટ સાથે. ત્યાર લગી જય માતાજી, જય.